ગાંધીધામ અને આદિપુર ટાગોર રોડના 32 કરોડના ખર્ચે બનેલા ફ્લાયઓવરનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું. ઓસ્લો સર્કલ પાસે આયોજિત કાર્યક્રમમાં Construction of flyover bridge on Gandhidham Adipur Tagore રોડનું લોકાર્પણ કરતા ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું કે ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 32 કરોડના ખર્ચે આ ફ્લાયઓવરનું નિર્માણ કરીને લોકોને ભેટ આપવામાં આવી છે, ત્યારે આ કામગીરી વિકાસની ગતિને આગળ લઈ જશે. તેમણે ઉમેર્યું કે વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે આ ફ્લાયઓવર બ્રિજ બનાવવાથી આદિપુર ગાંધીધામ શહેરનો તેમજ દીનદયાળ પોર્ટ તરફની ટ્રાફિક સમસ્યા હળવી થશે. આ પ્રસંગે તેમણે વધુમાં ઉમેર્યું કે ગાંધીધામના વિકાસ માટે 1.25 કરોડની ગ્રાન્ટથી આ બ્રિજ નીચે શ્રી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સાથે અન્ય ભાગનું બ્યુટિફિકેશન કરવામાં આવશે. તેમણે આ પ્રસંગે ગાંધીધામ શહેરમાં કરોડોના ખર્ચે થતા ડ્રેનેજ લાઇન, નલ સે જલ યોજના, દરેક વોર્ડમાં થતા પેવર બ્લોકના વિકાસ કામો અને આગામી સમયમાં 300 કરોડથી વધુના ખર્ચે અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની વિકાસ કામગીરી અંગે છણાવટ કરી હતી. આ અંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છેવાડાના માનવીના વિકાસ માટે કટિબદ્ધ છે, ત્યારે નિર્માણ પામેલા ફ્લાય ઓવરબ્રિજના કારણે ટ્રાફિક સમસ્યા હળવી થશે તેમજ સમય અને ઇંધણનો બચાવ થતાં લોકોને ફાયદો થશે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, તાલુકા પંચાયત પ્રમુખ શાંતિબેન બાબરિયા, જિલ્લા પંચાયત સદસ્યો, તાલુકા પંચાયત સદસ્યો તેમજ અગ્રણીશ્રીઓ ધવલભાઈ આચાર્ય, પંકજભાઈ ઠક્કર, બાબુભાઈ ગુજરિયા સહિતના પદાધિકારીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
સર્વપ્રથમ તો આપે જે વર્ડ યુઝ કર્યો વિવાદો, એવું કાંઈ છે જ નહીં. આજે સમગ્ર ગાંધીધામના નગરજનો માટે ખૂબ જ ઉત્સાહનો અવસર છે, આનંદનો અવસર છે. કેટલા સમયથી આ બ્રિજના નિર્માણનું કાર્ય ચાલી રહ્યું હતું અને ગાંધીધામની સુખ સુવિધામાં વધારો થાય એના માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું છે. આજે આપણે જોઈ શકીએ છીએ, ગાંધીધામ એ ઔદ્યોગિક નગરી છે અને ઔદ્યોગિક નગરી હોવાના કારણે કેટલાય લોકો અહીં અવરજવર કરતા હોય છે. લોકો પોતાની રોજગારી મેળવવા માટે ગાંધીધામ આવીને રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે ભૌગોલિક દ્રષ્ટિએ ખૂબ શહેર નાનું હોવાથી, પરંતુ વસ્તીની દ્રષ્ટિએ દર વર્ષે એમાં વસ્તી વધારો થતો જ રહે છે અને ગાડીઓની અવરજવર પણ વધતી રહે છે. એટલે આ સુખ સુવિધામાં વધારો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજને મંજૂર કરવામાં આવ્યું હતું. અને આ બ્રિજ, જેમ મેં પહેલાં કાર્યક્રમમાં પણ કહ્યું, કે બ્રિજ નિર્માણ થયા પછી એક લોડિંગ ટેસ્ટ કરવાનું હોય છે અને એ લોડિંગ ટેસ્ટ 11 જૂન એટલે આજથી 6 દિવસ પહેલાં જ એ પ્રમાણપત્ર આપણને મળ્યું છે. અને જ્યાં સુધી આપણે એક જાગૃત નાગરિક તરીકે આપણને સૌને ધ્યાન છે કે જ્યાં સુધી ક્લિયરિંગ સર્ટિફિકેટ ના મળે ત્યાં સુધી કોઈ પણ પ્રકારનું બ્રિજ હોય કે બિલ્ડિંગ હોય કે કોઈ પણ કાર્ય હોય એ આપણે યુઝ નથી કરી શકતા. જ્યારે આ સર્ટિફિકેટ 11 તારીખે મળી ગયો એટલે આજે 17 તારીખે સર્વે નગરજનોના ઉપસ્થિતિમાં દરેક ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સર્વે સમાજો સાથે આજે આ લોકો માટે મૂકવામાં આવ્યું છે.
ખૂબ જ લાંબા સમયથી જે ગાંધીધામના ઓસ્લો ઓવરબ્રિજની ઓપનિંગની રાહ જોવાતી હતી તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. તે બદલ હું ગાંધીધામની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ગાંધીધામ જેવડા સિટીમાં ગામની વચમાં ઓવરબ્રિજ હોય એવું મને લાગે છે કે આ પહેલું સિટી છે. એના માટે હું સરકારને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે 32 કરોડ જેવા ખર્ચે આજે ગાંધીધામમાં બ્રિજ બનાવવામાં આવ્યો.
ખાસ કરીને જ્યારે ટ્રાફિકની જે સમસ્યા છે, ક્યાંક ને ક્યાંક શું લાગે છે આપને?
ગાંધીધામમાં આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિકની ઓસ્લો પાસે ખૂબ જ સમસ્યા રહેતી હતી, તો આજે આ ઓવરબ્રિજ બનવાના કારણે આજથી એ સમસ્યાનું સમાધાન થઈ શકશે અને લોકોને સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. ને આપણે ટ્રાફિકમાં અત્યારે હવે ટ્રાફિક જે જામ રહેતો હતો સાંજના અને સવારના ટાઈમે, તે હવે લોકો એના સમયનો બચાવ થશે અને ટ્રાફિક ક્લિયર રહેશે.
એટલે ખાસ કરીને જે આ પુલ માટે બાર એસોસિએશન વચમાં પડવું પડ્યું, શું કામ કરવું પડ્યું અને શું રીઝન?
કારણ કે જ્યારે સમાજમાં તકલીફ હોય ત્યારે જાગૃતિ વકીલ જ લાવે છે. અને ગાંધીધામ બાર એસોસિએશનને એવું લાગ્યું કે આ કોઈ પણ કારણસર પુલ બંધ છે તો એ પુલ શરૂ કરાવવા માટે કોઈ કાર્યવાહી કરવી જોઈએ. એ માટે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટે વકીલ મંડળે બીડું ઝડપેલું અને અમુક કાયદેસર કોઈ કાર્યવાહી હાથ ધરીએ તે પહેલાં જ હાલનું આ તંત્ર છે એ ઘૂંટણીએ પડી ગયું અને પુલ ચાલુ કરવાની ફરજ પડી છે.
ખાસ કરીને તમે 48 કલાકનું અલ્ટિમેટ આપ્યું હતું, એની પાછળ પુલ ચાલુ છે, એના વિશે તમે શું કહેવા માંગો?
એ જ બતાવવા માંગીએ છીએ કે વકીલોની તાકાત કેટલી છે.
વકીલ એકતા જિંદાબાદ.